ગુજરાતમાં હાલ ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહ્યું છે. જોકે આ આંદોલન હવે ચૂંટણી પૂર્ણ થયા બાદ થોડુંક શાંત પડતું હોય તેવું દેખાઈ રહ્યું છે, પરંતુ અત્યારે પણ ક્ષત્રિય સમાજે પરસોત્તમ રૂપાલાને માફ કર્યો નથી. અત્યારે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિએ સમગ્ર આંદોલનનું સંચાલન કરી રહી છે. તેમાંથી ક્ષત્રિય સમાજના સંકલન સમિતિના જે સભ્ય છે pt jadeja, તેમનું ગઈકાલે જે કથિત ઓડિયો વાયરલ થયા હતા, જેમાં તેમણે કેટલાક સંકલન સમિતિના લોકોનો પર્દાફાશ કરવાની વાત કરી હતી. ત્યારબાદ તેમનો એક વિડીયો પણ સામે આવ્યો હતો, જે વિડીયોમાં માફી પણ માંગી હતી. જો કે આને લઈને હવે જે ક્ષત્રિય સમાજની મહિલા છે padminiba vala, તેમનો ઓડિયો વાયરલ થયો છે અને આ ઓડિયોમાં તેમણે પીટી જાડેજાને કેટલાક સવાલો કર્યા છે અને તેમણે અર્ધ સત્ય જણાવ્યા હોવાની વાત પણ કહી છે. શું કહી રહ્યા છે padminiba vala, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ જે ગુજરાતમાં ક્ષત્રિય સમાજનું આંદોલન parshottam rupala વિરુદ્ધ ચાલી રહ્યું છે, તેમાં આ સમગ્ર આંદોલનનું સંચાલન ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ કરી રહી છે, જેમાં સંકલન સમિતિ દ્વારા જે કોઈ પણ નિર્ણયો લેવામાં આવે છે તે મુજબ ક્ષત્રિય સમાજ ચાલતું હોવાની વાત કહેવાય છે. અને આ સંકલન સમિતિના જે સભ્ય છે તે pt jadeja, તેમના ગઈકાલે કેટલાક કથિત ઓડિયો વાયરલ થયા હતા, જે ઓડિયોમાં તેમણે સંકલન સમિતિને ગદ્દાર પણ ગણાવી હતી. ત્યારબાદ તેમણે આગામી સમયમાં કેટલાક લોકોનો પર્દાફાશ કરવાના છે તેને લઈને તેમણે વાત પણ કરી હતી. ત્યારબાદ થોડાક સમય પછી તેમનો એક વિડીયો વાયરલ થયો હતો અને એ વિડીયોમાં તેમણે આ જે ઓડિયો વાયરલ કરવામાં આવ્યો છે તેને લઈને પોતાનો રોષ ઠાલવ્યો હતો અને કહ્યું હતું કે સંકલન સમિતિ કામ નથી કરતી, તેના કારણે મેં 14 લોકોના ગ્રુપમાં ઓડિયો મૂક્યો હતો, પરંતુ કોઈએ આ ઓડિયો મારો વાયરલ કર્યો છે, તેના કારણે હું તેની સામે સાયબર ક્રાઇમમાં ફરિયાદ પણ કરીશ. ત્યારબાદ જે ક્ષત્રિય સમાજની મહિલા છે padminiba vala, જે ક્ષત્રિય સમાજના આંદોલનમાં મુખ્ય ચહેરા તરીકે પણ રહી ચૂક્યા છે, તેઓ દ્વારા પણ વિડીયોના માધ્યમથી સંકલન સમિતિને કોંગ્રેસી ગણાવ્યા હતા ને સંકલન સમિતિના સભ્યો પર પ્રહાર કર્યા હતા. જોકે આને લઈને ફરી એકવાર પદ્મિનીબા વાળાનો કથિત ઓડિયો સામે આવ્યો છે, જે ઓડિયોમાં તેમણે પીટી જાડેજાને કહ્યું છે કે pt jadeja, તમે જે વાત કહી છે તે અર્ધ સત્ય છે, સમાજને સત્ય જાણવાની જરૂરિયાત છે. પહેલાં તો જે કથિત ઓડિયો સામે આવ્યો છે, જે padminiba vala દ્વારા જે વાત કરવામાં આવી છે તે સાંભળી લો.
પીટી મામા, એક આખા સમાજને એક આપની ઉપર માન છે કે આપે બોલવાની હિંમત કરી, હિંમત તો કરી પણ અર્ધ સત્ય બોલ્યા. આપ અર્ધ સત્ય બોલ્યા ને એમાં ક્યાંક ને ક્યાંક કોને ભોગવવું પડશે એ સમાજને ભોગવવું પડશે કે મહાભારતમાં યુધિષ્ઠિર અર્ધ સત્ય બોલ્યા હતા એટલે ભોગવવું ગુરુજીને પડ્યું હતું. તો મામા સાહેબ, અમને તો આપની ઉપર માન છે અને આપને પ્રેશર કોના તરફથી છે તો અમે તમારી સાથે છીએ, કોઈના પ્રેશરમાં રહેતા નહીં, બરાબર છે. ક્યાંક ને ક્યાંક મને લાગે છે કે સંકલન સમિતિના વ્યક્તિઓ દ્વારા જ આપને કંઈ પ્રેશર છે, તો આપ અર્ધ સત્ય બોલ્યા છો તો હવે પૂરું સત્ય બોલો. અને મામા સાહેબ, આપ પણ વડીલ છો, મારે કંઈ વધારે ન બોલાય, પણ આપ સ્ટેજ ઉપર જ્યારે બોલતા હોવ છો કે ભાઈ વાત ફરે એનો બાપ ન ફરે, બાપ ફરે એની વાત ન ફરે, તો ક્યાંક ને ક્યાંક આ આપણું એક ઊંધું ઓલું આવતું હોય છે કે ભાઈ, અને ચર્ચા પણ થતી હોય છે કે ભાઈ pt jadeja સાહેબ તો આવું બોલતા હતા અને પોતે ને પોતે હવે અર્ધ સત્ય બોલ્યા અને બધું ભીનું સંકેલી લીધું, તો આ લોકોને તો કોઈ ફેર જ નથી પડવાનો. ફેર મામા સાહેબ આપને પડશે કે આપનું ખરાબ લાગશે અને દુનિયા છે ને આપની વાતો કરશે કે આજે આપે ભલે કોઈ પણ પ્રેશરમાં આવીને કાંઈ પણ જે પણ કર્યું હોય પણ એ ન કરો. અને અમે આશા રાખીએ છીએ આખો સમાજ કે આપ જે અર્ધ સત્ય છે એ પૂર્ણ કરો. અને તૃપ્તિબા ઘણીવાર સ્ટેજ ઉપર એવું બોલ્યા છે કે અમે કોઈના એજન્ટ નથી જવાબ આપવા માટે, તો ત્યારે તો એવું બોલતા હતા, તો અત્યારે પીટી મામાએ તો તૃપ્તિબા રાવલનું નામ અને બીજા 2-3 જણા એવી રીતના નામ લઈને બોલ્યા છે, તો તૃપ્તિબા અત્યારે મૌન શું કામ છે? મારા જે હું જો તૃપ્તિબાની જગ્યાએ હોત તો હું સીધી કમ્પ્લેન જ કરત, હું સીધી કમ્પ્લેન કરત પીટી મામા ઉપર કે ભાઈ બોલો તમે આખી દુનિયામાં આવી રીતના કરી નાખ્યું, તો હવે જો સાચા હોય તો કરે, બરાબર છે, બાકી ખોટા હોય તો કોઈ કંઈ કરવાની જરૂર નથી. તો તૃપ્તિબા પણ અત્યારે કેમ મૌન છે અને બીજા 2 3 4 જણા જે પીટી મામા સાહેબ કહે છે કેમ ભાઈ બધા મૌન છો, તો જવાબ આપો. આમ અંદરો અંદર ભીનું સંકેલી લ્યો અને અમે કરીએ, અમે ઓલા આપ લોકો તો જે શું કરવા આવ્યા હતા સમાજમાં, એ કે ઓલા પોતાના ફેસ ચમકાવવા આવ્યા હતા, અને અમારા જેવા જે બહેનો જેને સાચી લડત આપી હતી એને સાઈડલાઈન કરી અને આપ લોકો મોઢા ચમકાવી અને મિટિંગો કરી અને અંદરખાને શું જે ખીચડી પકાવી હોય, બરાબર. અને કુદરત અને દુનિયા બધા જોઈ રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક કોક દિવસ, અને હંમેશા સત્ય જીત ઊભું જ હોય છે, જીત હંમેશા સત્યની જ થાય છે. એટલે પીટી મામા સાહેબ જે આપ અર્ધ સત્ય બોલ્યા છો એ પૂર્ણ કરજો, ક્યાંક ને ક્યાંક આપનું ખરાબ લાગશે. જય માતાજી.
આ હતા ક્ષત્રિય સમાજની મહિલા આગેવાન padminiba vala, જે તેમનો ઓડિયો હાલ ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેમણે pt jadeja સામે જે વાત કહી છે અને pt jadeja પણ અગાઉ જે ભૂતકાળમાં તેમણે સ્ટેજ ઉપરથી ભાષણો આપ્યા હતા, તેમણે જે કહ્યું હતું કે જેની વાત ફરે એનો બાપ ફરે, તેને લઈને પણ તેમણે સવાલો ઉઠાવ્યા હતા અને તેમણે કહ્યું કે જો pt jadeja આ જે અર્ધ સત્યની જે વાત છે તો તમે સત્ય સામે મૂકશો તો લોકો તમારા ઉપર વિશ્વાસ મૂકશે, ના તો તમારી બદનામી થશે. આ પ્રકારની વાત છે તે padminiba vala પોતાના ઓડિયોમાં કરતા દેખાઈ રહ્યા છે અને આના કારણે ફરી એકવાર જે તૃપ્તિબા રાઉલજીને લઈને પણ padminiba vala બોલતા નજરે પડી રહ્યા છે. તેને લઈને હવે ક્ષત્રિય સમાજમાં ક્યાંક ને ક્યાંક અંદરખાને જેવી રીતે વિવાદોની શરૂઆત થઈ હોય અને શરૂઆતથી જ padminiba vala છે જે સતત નિવેદનો આપી રહ્યા છે, sankalan samiti સામે જે પ્રહારો કરી રહ્યા છે, તેના કારણે હવે જોવું રહ્યું આગામી સમયમાં આ જે આંદોલન ચાલી રહ્યું છે તે આંદોલનમાં આની કેટલી અસર પહોંચે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.